તમારું નામ?
પછી પાછો મેં લગભગ તેર ચૌદ તારીખ ગયેલો.
મારું નામ છે અર્જુન છત્રસિંહ ગોહેલ. સમસ્યા આપણે લાઇનની છે, ચાલીસ કરોડની લાઇન, મીટરોનો પ્રશ્ન છે.
મને છે કે હું આવીશ, ફોન કરીશ.
મીટરોનો પ્રશ્ન એટલે લાઇટ બધે ઝોન તો લબડી ગઈ છે. વીસ પચીસ વર્ષની જૂની લાઇન સર્વિસ છે. સર્વિસ બધે વાંધા પંચોતેરથી દોઢસો વાંધા થાય. જ્યારે જ્યારે તૂટે ત્યારે ફોન કરીએ, લોકલ લાઇન ફોન વાંધો કરીને નાહી જાય. પછી એનું કોઈ આગળ થતું છે નહીં. આજની તારીખમાં બેથી પાંચ થાંભલા નાખવાના છે. બે ચાર બે ચાર જગ્યાએ લાઈન લબડી ગઈ છે.
વાવાઝોડું આવે તો.
બે વાયર ખાલી જોઈન્ટ છે, ખાલી વાંદરાની બાકી દાર હોય તો તૂટી જાય એવી સમસ્યા છે. કોઈ અંદર તપાસ કરવા આવતું નહીં. આપણે અરજી આપવા કરતા કોઈ જવાબ સારો નથી અત્યારે. તો આનો કોઈક રસ્તો થાય તો સારું એમ. આ છોકરો અહીંયા કદાચ રમતો હોય, મરી જાય તો કોણ જવાબદાર હોય?
જી, આપનું નામ?
આપણું નામ સિંધા કુંવરસિંહ ચુડાભાઈ.
હા, તમે કઈના રહેવાસી છો?
હું આંકલાવ ગોહેલ કુવો.
હા, ગોહિલ.
હા,
હાજી, અત્યારે આપ તમને શું તકલીફ પડી છે?
આ થાંભલો આ થાંભલો તૂટી ગયો છે અને અને પાંચ પાંચ મીટર છે.
હા, બરાબર.
શું કહ્યું? અરજી આપેલી છે, પછી એક વખત પછી પણ અરજી નંબર લખાયેલું છે, તે છતાં નહીં આવ્યા.
હા હા, બરાબર. હજુ કોઈ કોઈ અધિકારી જોવા આવ્યા નથી?
શું કહ્યું? કોઈ આવ્યા નથી.
બરાબર.
અને આ આ છોકરા બધા અહીં જ રમે છે. શું કહ્યું?
હાજી હમ
હા, અને આ પડે તો જવાબદાર કોણ આનું?
બરાબર.
શું કહ્યું?